તો અમદાવાદ નકલી આંગણવાડીનો સમગ્ર મામલો છે, તેમાં આંગણવાડી સંચાલકો આંગણવાડી છોડી ભાગી ગયા હતા. ગુજરાત ફર્સ્ટે આંગણવાડીના હેલ્પર સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી. સરકારી ચોપડે 22 બાળકો હોવાની કબૂલાત છે. શું વાતચીત થઈ, આવો સાંભળીએ.
રોજ ના આવતા હોય એવા કેટલા બાળકો હતા?
રોજ ના આવતા હોય તો અમારા લગભગ હું રોજ આવતા બાળકો 10 થી 12 બાળકો મારા વધારેમાં વધારે આવે બેન.
અચ્છા, રોજ આવતા 10 થી 12 બાળકો હતા. અચ્છા, તો પછી આ બધી જે કીટ આવતી હતી બાળકોના નામની, એનું તમે શું કરતા હતા? બાળકોને આપી દેતા હતા?
બાળકોની કીટ આવે તો બાળકોને જ આપી હોય ને, મિત્તલબેને સહી કરાવી.
અચ્છા, અને જે આ બધી વધારાના જે 10 હતા એની શું કર્યું?
એ તો મને નહીં ખબર હો બેન.
એમને પણ બેન તમે ત્યાં હાજર તો હતા ને, તમે જોયું તો હોય ને એ વધારાની 10 કીટનું શું થયું?
પણ એ તો બધી હવે એમને વેચવાનું કીધું હોય એને મેં આપી હોય, બીજા શું થયું એ તો મને શું ખબર.
અચ્છા, કેટલાને વેચવાની કીધી?
મિત્તલબેનના જોડે હોય.
તમે કીધું ને તમને વેચવાની કીધી અને તમે આપી, તમે એને કેટલી વેચવાની કીધી?
એમને જે ત્યાંથી મેસેજ આવ્યો હોય એટલાને વેચવાની કીધી હોય ને.
નંબર આંકડો તો ખબર હશે ને બેન કે તમે 10 ને આપી, 15 ને આપી કે 50 ને આપી?
ના, મને નહીં ખબર. એ તો એ બેન આપતા હતા ને સહી એ બેન જ લેતા હતા.
હમણાં તો તમે કીધું કે એમણે તમને કીધું તું આપવાનું અને તમે આપી હતી.
કીટ આપવાનું કીધું નહીં, કીટ મને ખબર નહીં કીટમાં શું આવે શું નહીં. એ પેલું તેલ ને દાળ નહીં આવતું તું એ આપતા હતા, ફોટા હાથે રાખતા હતા એમના મોબાઈલમાં.
અચ્છા, તો ફોટા પડ્યા હતા તમારી પાસે?
એમના મોબાઈલમાં બેન, મારા મોબાઈલમાં નહીં.
અડધો કલાક બેસાડીને મોકલી દેશે.
અચ્છા, કીટ ને એવું બધું આપ્યું હતું?
કોઈ નહીં વસ્તુ કોઈને જ નહીં આપ્યું.
કીટ કઈ નથી આપી સરકાર તરફથી આવી?
કોઈને આપ્યું જ નહીં, ચાલી કોઈને જ નહીં આપેલું.
કેટલા છોકરા આવતા હતા તમારા છોકરા?
આમ અમારે તો બે જ જતા હતા, એક અહીંયા ને એક બાજુવાળો છોકરો.
અમે ખાલી 5, 10, 12 છોકરા આવતા હતા. એમ તો આવે તો કોઈ દાડે વધારે આવે, કોઈ દાડે ઓછા આવે. હા, 10, 12 કે કોઈ દાડે 15 આવી જાય એવું.
10 12 જ આવતા હતા.
છોકરા તો આવતા રોજે, પણ એ કીટ કોઈ દાડે જોઈ નહીં અહીંયા.
કીટ આપી જ નથી.
કોઈ દાડે કીટ ના આપી જ નહીં, કોઈ નહીં પૂછ્યું.
અને પછી આટલા આટલા દાળ ભાત આલે, કો તો કોક દાડો બિસ્કીટ આલે, કો તો પછી એના ઘરનું કંઈક ને કંઈક ને વસ્તુ, કો તો ચોકલેટો આલીને હેડાડી દે.
1.5 વર્ષનું છોકરું લઈને હું જઉં છું, મારી બેબી છે મારા બાબાની, તે લઈને જાઉં ને તો થોડી વાર કહું નાસ્તો આલો ને બેન, એટલે કે થોડી વાર રહીને આવો, કે વજન કરવાનું કહીએ ને તો કે ના થોડી વાર રહીને આવો પછી વજન કરીએ, કે હજુ તો અમારી પટ્ટી નહીં, એટલે પેલી પટ્ટી નહીં આવી, હજુ પેલા બેન નહીં આયા, એવું એવું કરે છે એ લોકો આંગણવાડી વાળા બહેનો. તો
પેન્સિલ આપે છે, ફોટો પાડી પાછો પેન્સિલ લઈ લે. છોકરા ભાઈ કોઈ હાથમાં આપી નહીં આ સુધી.
ક્યારે વસ્તુ હાથમાં આપી? ખાલી ફોટો પડાવવા
ફોટો પાડી પાસે લઈ લે. કોઈ પ્રોગ્રામ હોય કે વસ્તુ આપીને પાસે લઈ લે.
આપે જ નહીં છોકરાઓને.
ફોટો હાથમાં પેન્સિલ આપે, ફોટો પછી વસ્તુ પાસે લઈ લે.
આ ડિલિવરી કેસમાં કે તમારા છોકરો થઈ ગયા 6,000 મળશે કે 4,000 મળશે, એક જ વાર નહીં મળ્યા. બે બે છોકરીઓ થઈ ગઈ. કામર્સમાં ભરવા ગયો, અહીંયા કે હજી પાસ થયા નહીં, હવે પાસ થશે તો બી નહીં થયું, કે હજી આયા નહીં, સરકાર આપ્યા નહીં.
અમદાવાદના નારણપુરાની અંદર ચામુંડા નગરમાં ફરજી આંગણવાડી છે જે સામે આવી છે. સમગ્ર ઘટનાની જાણ થતાં જ અમદાવાદ મહાનગરપાલિકાએ આંગણવાડી સંચાલકને નોટિસ પાઠવી છે, પરંતુ અહીંયા વાત એ જ છે કે સમગ્ર મામલો બહાર આવતા આંગણવાડી જે ચલાવતા હતા તે અહીંયાથી છોડીને ભાગી ચૂક્યા છે. એટલે અહીંયાની પરિસ્થિતિ એ છે કે આ નાનકડા રૂમમાં 22 બાળકો અહીંયા આવે છે તેવું પેપર ઉપર દર્શાવવામાં આવ્યું હતું, પરંતુ અહીંયા હકીકતમાં 12 જ બાળકો છે જે અહીંયા આવતા હતા. અને આ સમગ્ર મામલાને લઈને લોકોમાં પણ રોષ છે, કારણ કે છેલ્લા ઘણા વર્ષોથી આ વિસ્તારમાં અહીંયા આ પ્રકારે આંગણવાડી છે જે ચાલી રહી છે. બાળકોને ના તો રાશન કીટ મળી છે, ના તો સગર્ભા મહિલાઓ છે જેમને યોગ્ય ડિલિવરીના સમયના પૈસા મળ્યા છે. અને લોકોમાં પણ એક રોષ છે જે જોવા મળી રહ્યો છે કે માત્ર નામ લખ્યા, ફોટા પડાયા, ફોટા પડાવવા માટે વસ્તુઓ આપી અને પછી પાછી લઈ લીધી. એટલે લોકોમાં પણ એવો જ રોષ છે કે આ પ્રકારની જો આંગણવાડીઓ ચાલતી હોય તો તેને બંધ કરવામાં આવે. નકલી ઘી, નકલી ટોલ નાકું અને બાદમાં હવે નકલી આંગણવાડી છે જેમાં નકલી બાળકો ઊભા કરાયા. આ સમગ્ર મામલાને લઈને અમદાવાદ મહાનગરપાલિકા તો તપાસ કરી જ રહ્યું છે, પરંતુ અહીંયા સવાલ એ છે કે અમદાવાદ શહેરમાં આ પ્રકારે કેટલી આંગણવાડીઓ છે જે ધમધમતી હશે. કેમેરામેન નરેશ રજોરા સાથે રીમા દોશી, Gujarat First, Ahmedabad.